રંગીલા રાજકોટમાં અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થાને પડકાર ફેંકી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ભગતસિંહ ગાર્ડન પાસે આવેલી નકળંગ ટી સ્ટોલ ખાતે અસામાજિક તત્વો દ્વારા પેટ્રોલ બોમ્બ ફેંકવામાં આવ્યા છે. સમગ્ર મામલે ટી સ્ટોલના સંચાલકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મળતી વિગત પ્રમાણે જયદેવ રામાવત નામનો શખ્સ પાન મસાલા લેવા માટે તેમને ત્યાં આવ્યો હતો, ત્યારે તેના દ્વારા સો રૂપિયાની લેતી દેતી મામલે માથાકૂટ કરવામાં આવી હતી.
રાત્રિના સમયે આ લોકો સંક્રાંતિની ચૌદ તારીખે રાત્રે આ લોકો દારૂ પીને આવેલા દુકાન ઉપર, પાનની દુકાન ઉપર આવીને અમને બબાલ કરેલી કે પૈસા અમે આટલા આપ્યા છે અને આટલા આપ્યા છે. ટૂંકમાં અમને પૈસા ઓછા આપેલા હતા. તે છતાંય આપણે એને પરત પૈસા પાછા આપેલા કે તમે જે પૈસા આપેલા એ આલ્યો પરત તમારા પૈસા, અમે જતા રહો. પણ એ લોકો એ કોઈ સ્વીકારવા તૈયાર નહોતા, કારણ કે એ લોકો પીધેલી હાલતમાં એટલા હતા કે એને કોઈ ખબર નહોતી, કોઈ ભાનમાં નહોતા કે બસ અમારે પૈસા પાછા નહીં લેવા, તમને લોકોને મારવા હે, છરીઓના ગોદા મારી દેવા હે. આવા આવા તો તો મારવાની ગણતરીમાં આવેલા. પછી અહીંથી જતા રહ્યા એ લોકો, પછી પરત પાછા આવેલા, પેટ્રોલના શીશામાં પેટ્રોલ નાખીને બમ બનાવીને ઘા કરેલા. જે વિડીયો આવેલા ઓલરેડી તમે જોયેલા હશે કે જે ત્યાં કોઈ હાજર કોઈ માણા નહોતું, તો કરી માણાને બહુ ઈજા થાય એવું હતું.
આ આવા અવારનવાર બનાવો બનતા હોય છે, તમારી શું માંગ છે પોલીસ સામે?
આપણી પોલીસ સામે એ માંગ છે કે આમનું સરઘસ કઢાય ને આમને એવી કડક સજા દેવી જોઈએ કે બીજી વાર એને ખબર પડી જોઈએ કે પબ્લિકની કોદી ક્યાંય કોઈ જનતાની ખોટી સરી કરાય નહીં.
ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો છવ્વીસ જી, એકસો પંદર બે, બાસઠ સહિતની કલમ હેઠળ જયદેવ રામાવત, ચિરાગ બાવાજી તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે જ પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી હતી.